ભરૂચ ઝઘડીયા પોલીસ સ્ટેશન ખાતેના ઈકો ચોરીના ગુનામાં છે 4 વર્ષથી નાસ્તા ફરતા રીઢા આરોપીને ચોરીના કુલ છ ટુ વ્હીલર સાથે પકડી પાડી. વાડજ, નવરંગપુરા તથા મહેસાણા સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી એલસીબી ઝોન 1. અમદાવાદ શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવા તેમજ બનેલા ગુનાઓને શોધી કાઢવા બાતમી હકીકતના આધારે ભરૂચ ઝઘડીયા પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા 4 વર્ષથી નાસ્તા ફરતા રીઢા આરોપી ભવરદાસ હરિદાસ વૈષ્ણવ નાઓને પકડી પાડી તેની પાસેથી ચોરી કરેલા એક્ટિવા તથા મોટરસાયકલ મળીને કુલ છ મોટરસાયકલ રિકવર કરી વાડજ પોલીસ સ્ટેશનના બે, નવરંગપુરા પોલીસ સ્ટેશનના એક, મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશન એક મળીને કુલ ચાર વાહન ચોરીના પકડાયેલા આરોપીનું નામ સરનામું: ભવરદાસ હરિદાસ વૈષ્ણવ, ઉંમર વર્ષ 56, ધંધો ડ્રાઇવિંગ અને મિસ્ત્રી કામ, હાલ રહેવાસી હુકમચંદના મકાનમાં, કટલા બજાર, જોધપુર, રાજસ્થાનના મૂળ રહેવાસી, ગામ શિવાસ, તાલુકો દેસુરી, જિલ્લો પાલી, રાજસ્થાન. આ આરોપી વિરુદ્ધ 25 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.